નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટના રેસકોર્સ મેદાનમાં આજથી લોકમેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે લોકમેળામાં ચકડોળ રહેશે કે નહીં તે બાબતે હજુ પણ અસમંજસની સ્થિતિ સર્જાયેલી છે. ફાઉન્ડેશન વિનાની રાઇડ સાથે લોકમેળો યોજાશે કે નહીં તે બાબતે પૂછવામાં આવતા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે હાઈકોર્ટના ચુકાદા અન્વયે SOP મુજબ જ રાઇડ સંચાલકે સક્ષમ અધિકારી સમક્ષ અરજી કરવાની રહેશે. લાયસન્સિંગ ઓથોરિટી પાસે લાયસન્સ મેળવ્યા બાદ જ રાઇડ્સ ચાલુ કરી શકાશે અને લોકોની સુરક્ષા સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ કરવામાં નહીં આવે.
સૌરાષ્ટ્રના ધબકારા સમાન રાજકોટનો લોકમેળો આવતીકાલે ચોવીસ તારીખથી સાડા ચાર વાગ્યેથી ખુલ્લું મૂકવામાં માનનીય કૃષિમંત્રી રાઘવજી પટેલ સાહેબના વરદ હસ્તે મૂકવામાં આવશે. આ મેળામાં ખાસ આકર્ષણ જે અમારા સંગીત કલાકારના ડાયરા પ્રોગ્રામો છે, જેમાં પચીસમી તારીખે અલ્પનાબેન પટેલ તથા બિહારીદાન ગઢવી સાહેબ, છવ્વીસમી તારીખે રાજભા ગઢવી સાહેબ, સત્યાવીસમી તારીખે સાઈરામ દવે સાહેબના કલ્ચરલ પ્રોગ્રામ આપણે ગોઠવેલા છે. એ સિવાય ડીઆરડીએ તથા ઇન્ડેક્સ સીના અલગ અલગ હેન્ડીક્રાફ્ટની સ્ટોલો, ખાણીપીણીની સ્ટોલો સાથે રહેશે. આ વખતે અમે ખાસ સેફટી ઉપર બહુ ધ્યાન આપ્યું છે. પહેલી વખત ડ્રોન થકી સર્વેલન્સ કરવામાં આવશે અને ડ્રોન કેલ્ક્યુલેટ કરીને આપશે કે ગ્રાઉન્ડમાં કેટલા માણસો છે અને જે ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં વધશે તો આપણે એના ફોલોઈંગ પગલાં લેશું. જે સ્ટોલ્સની સંખ્યા પણ સેફટીના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે ત્રીસ ટકા ઘટાડી હતી, જેમાંથી સો સ્ટોલ ઓછી કરવામાં આવી છે. સુરક્ષા માટે એક હજાર બસો છાસઠ પોલીસ અધિકારી શ્રી, એકસો પચીસ ખાનગી સિક્યુરિટીનો સ્ટાફ, એનઆઈડીએમમાં પણ એ તૈનાત રહેશે. એનઆઈડીએમ એટલે National Institute of Disaster Management દ્વારા પણ ક્રાઉડ મેનેજમેન્ટની તમામ અધિકારી પદાધિકારીગણને તાલીમબદ્ધ કરવામાં આવ્યું છે. ખાસ એમરજન્સી કોરિડોર રાખવામાં આવ્યા છે, ડેડિકેટેડ કોરિડોર એમ્બ્યુલન્સ અને ફાયરની મુવમેન્ટ માટે રાખવામાં આવ્યું છે. બે એક્ઝિટ ગેટ જે છે એ વધારવામાં આવ્યા છે. ફાયરની ડ્રીલ પણ આજે પણ અત્યારે કરવામાં આવી રહી છે. મેન આ બધી વિશેષતાઓ સાથે આપણે આ જે લોકમેળો છે કાલે ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ.
તો બીજી તરફ રાજકોટ પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ જણાવ્યું હતું કે SOP મુજબ કામગીરી કરવામાં આવી હશે તેમને મંજૂરી આપવામાં આવશે અને એસઓપીમાં કોઈપણ જાતની છૂટછાટને અવકાશ નથી. અત્યાર સુધી યાંત્રિક રાઇડને લઈને એક પણ અરજી આવી નથી અને અલગ અલગ વિભાગની મંજૂરી અને ગાઈડલાઈન મુજબ અમારા વિભાગ દ્વારા નિર્ણય લેવામાં આવશે અને લોકમેળાને લગતી મંજૂરી બાબતે પોલીસ વિભાગ ચોવીસ કલાક કામ કરશે એમ રાજકોટ પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ જણાવ્યું હતું.
ગેમિંગ ઝોન, એમ્યુઝમેન્ટ પાર્ક અને રાઇડ્સ આ બધા માટે SOP બનાવવામાં આવેલ છે અને SOP પ્રમાણે જે કોઈને પણ આ કાર્યવાહી કરવાનો હોય અને અરજી કરવાનું રહે છે. અરજી કર્યા બાદ આ માટે એક સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીને ગઠન કરવામાં આવેલ છે, જે કમિટીમાં જુદા જુદા ખાતાઓના અધિકારીઓ છે. આ અરજી ત્યાં મોકલવામાં આવે છે અને આ લોકો બધું પાસાઓને અભ્યાસ કરીને SOP મુજબ જો કાર્યવાહી થતા હોય તો આમાંથી એનઓસી આપે. એનઓસી આપ્યા બાદ સીપી ઓફિસ તરફથી સત્તા જે પાસે જે હશે આ અધિકારી દ્વારા આને મંજૂરી આપવામાં આવશે અને પછી રાઇડ્સ ચાલુ થઈ શકે. અત્યાર સુધીમાં જે પ્રાઇવેટ મેળાવાળા છે આ લોકો તરફથી ચાર અરજીઓ આવ્યા છે અને એક બાલ ભવનમાંથી અરજી આવ્યા છે. જે લોકમેળા અહીંયા થઈ રહ્યા છે આમાંથી એક પણ અરજી અત્યાર સુધી આવ્યા નથી. હજી પણ આ લોકો અરજી કરી શકે છે. લાઇસન્સ બ્રાન્ચ સીપી ઓફિસના જે છે આને અને કંટ્રોલ રૂમને, કંટ્રોલ રૂમ ચોવીસ કલાક મારા ચાલુ રહે છે. ગમે તે સમયે આ લોકો આવીને અરજી આપીને જઈ શકે. આ અરજી આવ્યા બાદ આ અરજી ઉપરથી લાઇસન્સ બ્રાન્ચ પ્રોસેસ કરીને અને મારા કલેક્ટર સાહેબ સાથે વાત થયા છે. આ ટેકનિકલ કમિટીના જે હેડ છે આ લોકોની ઓફિસ પણ કાલે રજા હોય છતાં પણ આને ખુલ્લું રાખવા માટે જાણ કરવામાં આવેલ છે, તો આ લોકો ઓફિસ કાલે ખુલ્લા રાખશે અને પછી આ અરજી અમે ત્યાં ફોરવર્ડ કરશું અને આ લોકો પછી આને જે કંઈ SOP પ્રમાણે કરવાનું હોય કરીને અને એનઓસી આપવા પાત્ર હશે તો એનઓસી આપશે અને આગળની કાર્યવાહી થશે. લેકિન એસઓપીના જેટલા મુદ્દાઓ છે આ મુદ્દાઓને પૂર્તતા આયોજક દ્વારા કરવાનું રહેશે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.